સુરતમાં 2 દિવસના વિરામ બાદ સુરતમાં મેઘરાજાનું ફરીથી આગમન થયું છે. વહેલી સવારથી જ શહેરભરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો, જેના પરિણામે જનજીવન પ્રભાવિત થયું હતું.
સુરતમાં 2 દિવસના વિરામ બાદ સુરતમાં મેઘરાજાનું ફરીથી આગમન થયું છે. વહેલી સવારથી જ શહેરભરમાં ભારે પવન અને ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના પરિણામે જનજીવન પ્રભાવિત થયું હતું. ભારે પવન સાથે વરસાદના પગલે વિઝિબિલિટી પણ ડાઉન થઈ હતી. હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે વહીવટીતંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદનું જોર જોવા મળ્યું હતું. અઠવા લાઇન્સ, પીપલોદ, વેસુ, અલથાણ, પાંડેસરા, ખજોદ, આબવા ગામ અને ડુમસ સહિતના વિસ્તારોમાં સવારથી જ વરસાદ શરૂ થઈ ગયો હતો. આ વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. આ સાથે જ ભારે પવન સાથે વરસાદના કારણે વિઝિબિલિટી પણ ડાઉન થઈ ગઈ હતી, જેથી વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ભારે પવન સાથે વરસાદને કારણે રોજિંદા કામકાજ માટે નીકળતા નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ગરમી અને બફારાથી ત્રસ્ત લોકોને આ વરસાદથી ઘણી રાહત મળી હતી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. આગામી 3 દિવસ સુધી સુરત સહિત વલસાડ, નવસારી, ડાંગ અને તાપી જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે.